આજરોજ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર કચેરી પાલનપુર ખાતે આજરોજ ગેનીબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને બનાસકાંઠા જિલ્લા વિકાસ સંકલન અને દેખરેખ નિયંત્રણ દિશા સમિતિની બેઠક યોજાઈ. બનાસકાંઠાના તમામ ધારાસભ્યો સહિત બનાસકાંઠા કલેક્ટર, એસપી અને બનાસકાંઠા ડીડીઓ સહિત જિલ્લાના અધિકારીઓ સાથે બેઠક યોજાઈ. MLA Keshaji Chauhan, MLA Swarupji Thakor, MLA Pravinbhai Mali, MLA Amrutji Thakor, MLA Mavjibhai Desai, MLA Kantibhai Kharadi, MLA Aniketbhai Thakar હાજર રહ્યા. તમામ યોજનાઓ છેવાડાના વ્યક્તિઓ સુધી પહોંચે, લાભાર્થીઓને ઘર આંગણે જ વિવિધ સેવાઓનો લાભ મળે તથા વિશેષ ગ્રામ્ય કક્ષાએ વિવિધ વિકાસના કાર્યો થાય તે જરૂરી છે. આ દિશા બેઠકમાં મનરેગા, નલ સે જલ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભ મળવાપાત્ર લાભાર્થી કોઈ લાભથી વંચિત ના રહે તથા લાભાર્થીઓને સમયસર નાણાં ચૂકવાય તે અંગે સૂચનો કર્યા. આ સાથે સ્વચ્છ ભારત મિશન, દીનદયાળ અંત્યોદય યોજના, સ્વસહાય જૂથોને બેંક દ્વારા ધિરાણ, કૃષિ સિંચાઈ યોજના, ગ્રામ સડક યોજના, પશુઓનું રસીકરણ, માતૃવંદના યોજના સહિતની યોજનાઓ બાબતે પ્રગતિની સમીક્ષા કરાઈ હતી.